વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં દૂધના ભાવ વધારા સામે કોંગ્રેસનું આંદોલન. શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ બરોડા ડેરી પહોંચ્યા હતા. દૂધના ભાવ વધારવા સામે બેનર્સ, થાળી વાટકી લઈને પહોંચ્યા હતા. બરોડા ડેરીની બહાર કોંગ્રેસના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું હતું. મહિલા કાર્યકર્તાઓ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાય છે. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં દૂધના ભાવ વધારા સામે કોંગ્રેસનું આંદોલન. શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ બરોડા ડેરી પહોંચ્યા હતા. દૂધના ભાવ વધારવા સામે બેનર્સ, થાળી વાટકી લઈને પહોંચ્યા હતા અને વિરોધ સૂત્રોચ્ચાર કર્યો હતો.
આજે જે દૂધનો ભાવ વધારો થયો છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે કે મહિલાઓને અમે આગળ ધરી રહ્યા છે કે જાગો મહિલા જાગો, આ મોંઘવારી પાને લાંબવા માટે જાગો અને આ સરકાર હટાવવા માટે જાગો. એટલે આ મોંઘવારીની સામે આજે અમારું જલદ આંદોલન છે. આ દૂધનો ભાવ વધારો પાછો ખેંચવા માટેનું આંદોલન છે.
ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ આ ભાજપની સરકાર કરી રહી છે. જો સરકારની ઈચ્છા શક્તિ હોય તો તમે આ સહકારી મંડળી ડેરી, જે ડેરીના બધા જે નેતાઓ છે એમને જાણ કરો કે આ ભાવ વધારો પાછો ખેંચો. કારણ કે એક બાજુ હમણાં હાલમાં જ જે એલપીજી ગેસમાં 50 રૂપિયાનો વધારો કર્યો, તમે વધારો 50 અને ઘટાડો 14, એવી રીતે દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો 1 લીટરે. દૂધની જે બનાવટની ચીજ વસ્તુઓ છે એમાંય વધારો કર્યો, છાશમાં વધારો, દહીંમાં વધારો. અને કાળઝાળ ગરમીમાં છાશ તો ગરીબોનું અમૃત કહેવાય અને એ ગરીબોનું જે અમૃત છે એના પર ભાવ વધારો. એટલે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ આ સરકાર કરે છે. જો આ વડોદરાના સાંસદ, ધારાસભ્યો બધા ભેગા થઈને જે ગુજરાતની ભાજપ સરકારની ઈચ્છા શક્તિ હોય તો તમે આ ડેરીના લોકોને કહીને આ ભાવ વધારો પાછો ખેંચાવો, જો તમને ખરેખર પ્રજાની લાગણી હોય તો. એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા બેનર પોસ્ટર સાથે અહીંયા દેખાવ કરવામાં આવી રહ્યો છે.